Hallelujah. Praise the Lord. Good morning. સવારની સલામ. પ્રભુ તમને આશીર્વાદ આપો. હાલેલુયા. હા, આ માસ આશીર્વાદનો માસ છે. હાલેલુયા. કેમ કે દાઉદ પોતાના દીકરાને કહે છે, યહોવા તારી સાથે હો. અને પિત્તર પણ કહે છે કે આપણે આશીર્વાદના બાળકો છે અને માટે એકબીજાને આશીર્વાદ આપીએ. ઈશ્વર પિતા આપણા સહાયક બને, આપણે એકબીજાની હિંમત બનીએ. અને આ વચન આપણને બધાને એકબીજાને એક કરવાને માટે આપણને પ્રેરણા આપી રહ્યું છે. જો આપણે પ્રભુના લોકો છે, પ્રભુના બાળકો છે, તો આપણા બધાની સાથે ઈશ્વર છે અને પ્રભુ આપણી સાથે છે, તો આપણે દેવના બાળકો છે. હાલેલુયા. આપણે તેમની મનગમતી બાબતો કરનારા તેમના બાળકો છે. પ્રભુ કોની જોડે રહે છે? તેમની આજ્ઞાઓ માને છે, તેમનું સાંભળે છે, તેમનું વચન પાળે છે, વચન સાંભળે છે. હાલેલુયા. અને જ્યારે આપણે ઈશ્વરને માટે એવા બાળકો બની જઈએ છે જેમાં પ્રભુ આપણને સહાય કરે, મદદ કરે, વ્યક્તિગત જીવનોને પણ આપણે આશીર્વાદિત કરે, ત્યારે આપણે એવા સામર્થ્યથી ભરપૂર થાય છે કે આપણે મોટા મોટા કામોને પણ કરી શકીએ છીએ. Hallelujah. Praise the Lord. Dawood જાણતા હતા કે મારો છોકરો છેક જુવાન છે, એને કોઈ અનુભવ નથી. પણ એનો માટે સૌથી મોટી બાબત એ હતી કે દેવે કહ્યું હતું કે તારો દીકરો સુલેમાન મંદિર બાંધશે. હાલેલુયા. વાલા મિત્રો, અને આપણને પણ આ પ્રભુએ તેમના બાળકો તરીકે ગણ્યા છે.
તેમના દીકરા દીકરીઓ તરીકે થવાનું આપણને બહુમાન આપ્યું છે. તેમની પાછળ ચાલવાના માટે આપણને તક આપી છે. હાલેલુયા. અને દેવની ઈચ્છા છે, દેવની ઈચ્છા છે કે તમારા અને મારામાં કોઈનો નાશ ના થાય. ત્યારે વાલા મિત્રો, તમે અને હું જ્યારે તેમની આજ્ઞાઓ પાડીશું, તેમનું વચન માનીશું અને તેમની ઈચ્છા પ્રમાણે ચાલીશું, તો આજે સવારમાં તમે અને હું કેટલા બધા તેમના દ્વારા આશીર્વાદિત થવાના છે. આપણા પ્રભુ દ્વારા, આપણા ઈશ્વર દ્વારા, આપણા પરમેશ્વર દ્વારા, પ્રભુઓના પ્રભુ અને રાજાનો રાજા દ્વારા આપણે કેટલા આશીર્વાદિત થવાના છે. Hallelujah, praise the lord. ઘણી બધી વખત હું આ બાબત કહું છું કે જ્યારે આપણે પ્રભુ પર ભરોસો રાખીને આગળ ચાલીએ છીએ, ત્યારે આપણા જીવનોમાં આપણા વિશ્વાસ પ્રમાણે કાર્ય થવાની શરૂઆત થાય છે. હાલેલુયા. અને એક વિશ્વાસ રાખીએ વાલા મિત્રો. આજે સવારમાં કદાચ તમારી પરિસ્થિતિ સારી નથી, તમે દુઃખી છો, હતાશ છો, નિરાશ છો, ઘણા બધા બોજા અને ચિંતાઓ લઈને તમે ફરી રહ્યા છો. પણ વાલા મિત્રો, હું તમને કહેવા માંગીશ, તમારા અને મારા બધા દુઃખો, બધી મુશ્કેલીઓ, બધી ચિંતાઓ, બધી બીમારીઓ તેઓએ પહેલા જ વધસ્તંભ પર લઈ લીધી છે. હાલેલુયા. ફરીથી સાંભળજો, આપણું દુઃખ, આપણી મુશ્કેલીઓ, આપણી ચિંતાઓ બધું તેમણે વધસ્તંભ પર લઈ લીધું છે. આપણને તો એક જીવન તેમણે આપ્યું છે કે આપણે એ જીવનમાં તેમની પાછળ વિશ્વાસુ થઈને આપણે ચાલીએ. હાલેલુયા. તેમ છતાં પણ આપણને કહ્યું છે કે વૈતરો કરનારાઓ તથા ભારથી લદેલાઓ, તમે સગળા મારી પાસે આવો અને હું તમને વિશ્રામો આપીશ. હાલેલુયા. હું તમને વિશ્રામો આપીશ. આપણા ઈશ્વરે, આપણા પ્રભુએ, આપણા પરમેશ્વરે આપણને જણાવ્યું છે. હાલેલુયા. તેઓ કહે છે, મારો બોજો હલકો છે, મારી મારી જુસરી સહેલ છે. મારો બોજો હલકો છે. હાલેલુયા. આજે સવારમાં આપણું બધું દુઃખ, આપણી બધી ચિંતા, આપણી બધી સમસ્યાઓ, આપણી બધી જરૂરિયાતો, આપણી બધી જ બીમારીઓ આપણે પ્રભુને આપી દઈએ.
અને પ્રભુને કહીએ, પ્રભુ મને તમારી શાંતિથી ભરી દો. હાલેલુયા. જ્યારે તમારી પાસે આ રેકોર્ડિંગ આવશે ત્યારે એના પહેલા ચાર દિવસ સુધી હું એક પ્રસંગના કારણે રેકોર્ડિંગ કરી શક્યો નથી, અને એના આગળના ચાર દિવસો દરમિયાન એવા આત્મિક પ્રશ્નોની સામે લડાઈના લીધે ઘણા બધા એવા પ્રશ્નો વચ્ચે રહીને હું તમારી સમક્ષ આ ઓડિયો રેકોર્ડિંગ કરી રહ્યો છું. કેમ કે મને ખબર છે, ભલે મારી સામે ઘણા પ્રશ્નો છે, ઘણી મુશ્કેલીઓ છે, ઘણા બધા એવા ઊભા કરેલા પ્રશ્નો છે અને ઘણા બધા એવા લોકો છે, પણ વાલા મિત્રો, મારો વિશ્વાસ છે કે મારા પ્રભુ મારી સાથે છે અને જો હું તેમના ધોરણ પ્રમાણે જીવું છું, હાલેલુયા, જો તેમનો હુકમ માનું છું, તેમની આજ્ઞા પાળું છું, તેમની ઈચ્છા પૂરી કરું છું, તેમની દ્રષ્ટિમાં જે સારું છે એ કરું છું, તો મારે બીવાની જરૂર નથી. આ બધું જે છે મારી સામે એ આજે છે, કાલે નહીં પણ હોય અને ખચિત નહીં પણ હોય. અને તમારા માટે પણ એ જ કહું છું, તમારી સામે આજે પ્રશ્નો છે, હમણાં છે, અત્યારે છે, થોડી વાર પછી પણ જતા રહેશે, થોડા કલાકો પછી પણ જતા રહેશે, આવતીકાલે પણ જતા રહેશે, પણ સદા રહેશે નહીં. કેમ કે આપણી સાથે તો પ્રભુ છે, અને જ્યારે આપણી સાથે પ્રભુ છે ત્યારે એ દુઃખો, મુશ્કેલીઓ, બીમારીઓ આપણા ઘરમાં, આપણા હૃદયમાં, આપણા જીવનમાં, શરીરમાં રહી શકતા નથી. હાલેલુયા. હા, આપણને જે રાઈટ અધિકાર મળ્યો છે એનો આપણે દાવો કરવાનો છે દેવના બાળકો તરીકે. પણ વાલા મિત્રો, હું હંમેશા કહું છું કે આપણે પણ એવું જીવન જીવવાનું છે. અને જો તમે એવું જીવન જીવી રહ્યા છો અને છતાં પણ ઘણા બધા પ્રશ્નો છે, તો તમારે બીવાની જરૂર નથી. કેમ કે પ્રભુ આજે પણ તમને ને મને કહે છે, લડાઈ તો યહોવાની છે. હાલેલુયા. મૂસા કહે છે કે તમારે બીવાની જરૂર નથી, તમે શાંત રહો, જુઓ યહોવા કેવો અદ્ભુત રીતે તમારો બચાવ કરે છે. અને વાલા મિત્રો, જ્યારે બધું જ આપણી ખિલાફ હોય, દરેક પાસા સમજો, તમારા કુટુંબીજનો, તમારી જોબમાં, તમારા બિઝનેસમાં, તમારા ચર્ચમાં, જેના પર તમે પ્રીતિ કરતા હો, જે તમારો મિત્ર છે, ભાઈ છે, જે તમારા સગા છે, જેના પર તમે ભરોસો મૂક્યો છે, એ પણ જ્યારે તમારી પાસેથી ફરી જાય, તમારી વિરુદ્ધ થાય, તો પણ હું તમને કહીશ, બીએ નહીં, નિરાશ ન થઈ.
ગીતશાસ્ત્ર છેતાલીસ એવી એક નદી છે જેને હલાવી શકાતી નથી. હાલેલુયા. કે પર્વતો કાપે તો પણ આપણે બીએ નહીં, કેમ કે આપણો રક્ષક, આપણો મદદગાર, આપણા બચાવનાર આપણા પ્રભુ આપણી સાથે છે. હાલેલુયા. ગભરાઈએ નહીં, વિશ્વાસ સાથે આગળ વધીએ. ભલે પ્રશ્નોમાં થઈને પસાર થઈ રહ્યા છો, પ્રશ્નો ચાલ્યા જશે. તમારી પાસે રસ્તો નથી, તમારી પાસે રસ્તો નથી, મારી પાસે નથી, પણ આપણા પ્રભુ પાસે તો છે ને. હાલેલુયા. તેઓ બધું સરખું કરશે. Praise the Lord. આવી નાની પ્રાર્થના સાથે આપણે આજના દિવસની શરૂઆત કરીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અરે પ્રભુ, આભાર માનતા, સ્તુતિ કરતા, તમારા ચરણોમાં નમી જતા પ્રભુ, તમને ધન્યવાદના અર્પણો ચડાવતા પ્રભુ, પ્રભુ તમારી સમક્ષ નમી જતા અમારા બધા જ પ્રશ્નો, મુશ્કેલીઓ, દુઃખો, ચિંતાઓ, જરૂરિયાતો, સમસ્યાઓ, મગજમાં રહેલા પ્રશ્નો, અમારી શાંતિ ભંગ કરનારી બાબતો, બધું જ, એવરીથિંગ તમને આપી દઈએ છીએ પ્રભુ. કંઈ પણ હવે અમારી પાસે અમે રાખવા માંગતા નથી પ્રભુ, બધું તમે લઈ લો, બધું જ, અને અમને પ્રભુ તમારી અજાયબ જેવી શાંતિથી ભરી દો. એ શાંતિ આપો પ્રભુ કે જે જગત પામી શકતું નથી, જેના પર તમારા બાળકોનો એકમાત્ર અધિકાર છે, જેઓ તમારા લોહીમાં ખરીદેલા, જેઓ તમારા પર વિશ્વાસ કરે છે. એ શાંતિથી પ્રભુ તમને એમને ભરી દો. અને ખાસ પ્રભુ, આજના દિવસમાં અમને બળ આપો, તમારા સામર્થ્યથી ભરી દો. અને પ્રભુ એ વિશ્વાસ સાથે પ્રભુ એ શક્તિ આપો કે પ્રશ્નોને અમારા જીવનમાંથી જતા જોઈ શકીએ ત્યાં સુધી અમે હતાશ ન થઈએ, નિરાશ ન થઈએ, દુઃખી ન થઈએ. અમને હિંમત આપો, અમને બળ આપો. દાનિયેલને જેમ બળ આપવામાં આવ્યું, ટટ્ટાર થયો, ટટ્ટાર ઉભો રહ્યો દાનિયેલ. એમ પ્રભુ અમે પણ અમારા પ્રશ્નોમાં, દુઃખોમાં, મુશ્કેલીઓમાં અમે ટટ્ટાર ઊભા રહી શકીએ એને માટે તમે અમને બળથી, તમારા બળથી, તમારા સામર્થ્યથી ભરી દો રાજા. હા વાલા પ્રભુ, જે આંખો રડી રહી છે એ આંખના આંસુ અને તમે આનંદમાં બદલી નાખો. પ્રભુ અમે જાણીએ છીએ કોઈ સમસ્યા એવી નથી કે જેનું નિરાકરણ તમારી પાસે ન હોય. કોઈક એવું વિચારી રહ્યું છે પ્રભુ કે મારા પ્રશ્નો તો એવા છે, કોઈ કોઈ કાં તો કોઈ જેમાંથી મને બહાર કાઢી શકે એમ નથી. પ્રભુ એવા સગળા લોકો માટે મધ્યસ્થતા કરીએ છીએ, તમે પળવારમાં તમે તેમને તેમના પ્રશ્નોમાંથી બહાર કાઢી લો, તમારી શાંતિ આપો. અને જેમ અને જે પ્રમાણે તમારા બાળકોને હમણાં અત્યારે તમારી જરૂર છે પ્રભુ, તમે એ પ્રમાણે તમારા બાળકોને તમે સહાય કરો, મદદ કરો, રક્ષણ કરો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રભુ તમારા બાળકો તરીકે આજે સવારમાં જ્યારે અમે તમારી પાસે આવ્યા છે ત્યારે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, દરેક ઘૂંટણ અમે દરેક જીભ કબૂલ કરે તમે દેવના દીકરા છો. એના માટે અમારો ભરપૂર ઉપયોગ કરો પ્રભુ. અમારા દ્વારા ઘણા બધા આત્માઓ જીતાય, અમારી મિનિસ્ટ્રી દ્વારા, અમારી સેવા દ્વારા, ઓડિયો વિડીયોની સેવા દ્વારા, ફેસબુક, વોટ્સઅપ અને યુટ્યુબની સેવા દ્વારા, બુધવાર શુક્રવારની સંગતો દ્વારા અને ઘણા બધા લોકો જેઓ વ્યક્તિગત સેવાઓ કરી રહ્યા છે પ્રભુ, તેના દ્વારા પ્રભુ અમે ઘણા આત્માઓ જીતીને પ્રભુ શૈતાનના બંધનમાંથી, શૈતાનના બંધનોમાંથી તમારા બાળકોને છોડાવી લઈએ એવું થવા દેજો. કોઈનો નાશ ના થાય પણ પ્રભુ તેઓ તમારો સ્વીકાર કરે, તમારી ઓળખાણ મળે એવું તમે થવા દો પ્રભુ. તમામ લડાઈ ઝઘડા પ્રભુ દૂર કરો, કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તુમ્મતો દૂર કરો પ્રભુ પિતા. તમામ પ્રકારની બીમારીઓ જેમ તેમના શરીરમાં હમણાં રાજ કરી રહી છે, જેના લીધે તેઓ દુઃખી છે, હતાશ છે, નિરાશ છે, એ સર્વ પ્રકારની બીમારીઓ પ્રભુ તમે દૂર કરજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ. હા, રાજાઓના રાજા, પ્રભુઓના પ્રભુ, ફરીને એકવાર પ્રભુ અમે તમને વિનંતી કરીએ છીએ, જેમ ગયા માસમાં પ્રભુ તમે અમારા એક એક દિવસ અમને સંભાળ્યા છે પ્રભુ, એમ પ્રભુ તમે આ માસમાં પણ પ્રભુ પિતા અમારી સાથે રહો, અમારી જરૂરિયાત પૂરી પાડો, ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપો પ્રભુ પિતા. હા, જેમને લોનની જરૂર છે લોન આપો, જેમને મકાનની જરૂર છે એમને મકાન આપો, મકાન ખરીદવા છે, વેચવા છે તો એ પ્રમાણે બની શકે એવું થવા દો. જેમને નાણાંની જરૂર છે પ્રભુ તમે નાણાં આપો, જેમને વિદેશ જવું તેમને વિદેશ જવાના રસ્તા ખુલ્લા કરો. હા પ્રભુ, ભણવાને માટે, કુટુંબ સાથે રહેવાને માટે અને પ્રભુ જોબ કરવાના માટેના રસ્તા તમે ખુલ્લા કરો. આઈએલટીએસના બેન્ડ આપો પ્રભુ, વિઝા ઇન્ટરવ્યૂમાં તમે તેમને પાસ કરો, તેમને નોકરી ધંધા રોજગારને તમે આશીર્વાદિત કરો, લગ્નનો આશીર્વાદ આપો, બાળક ધનનો આશીર્વાદ આપો પ્રભુ પિતા. જે કંઈ તેમના પર પ્રભુ કોર્ટ કેસ છે એને તમે હટાવી દો પ્રભુ પિતા. જોબ આપો, જોબમાં આશીર્વાદિત કરો, રોકાયેલા આશીર્વાદો આપો પ્રભુ પિતા, રોકાયેલું પ્રમોશન આપો, સ્થળાંતર કરાવો, બદલી કરાવો, પોતાના નેટિવમાં જોબ મળી જાય પ્રભુ એવું તમે થવા દો. લગ્ન જીવનના તમામ પ્રશ્નો દૂર થાય એવું તમે થવા દો પ્રભુ પિતા. અને ડિવોર્સ જેવા લડાઈ ઝઘડા પતિ પત્ની વચ્ચેથી ખાલીજ થાય પ્રભુ એ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા. હા, દુઃખી લોકોની સાથે રહો, અનાથોની સાથે રહો, મનબુદ્ધિ લોકો, માનસિક રોગો, વિકલાંગોની સાથે રહો, વિધવા અને વિધરોની પણ સાથે રહો એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. અમારી પણ જે બે બાબતો પ્રભુ અમે તમારી આગળ મૂકી છે પ્રભુ, એ બંને બાબતો પ્રભુ અમે બહુ જલ્દીથી જોઈ શકીએ. આજની તારીખ સુધી પ્રભુ કોઈ રસ્તા નથી, પણ તમારી પાસે હજાર રસ્તા છે એવો વિશ્વાસ કરે છે. દરેકને નદીની પાસે રહો, પહેલાં ઝાડ જેવા કરજો, ઉછીનું આપનાર બનાવજો પ્રભુ પિતા, અને શેર બનાવજો. હમણાં સુધી થયેલી ભૂલો માફ કરજો. અને પ્રભુ સાંજે ફરીવાર તમારું ભજન કરીને તેડી લાવો એવું માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.